નમસ્કાર, હું કશિશ અને આપ જોઈ રહ્યા છો Spark Today News. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી ઉપર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા કરેલ ટિપ્પણીને લઈને છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા છોટાઉદેપુર પોલીસ સ્ટેશને અરજી કરી હોવાની માહિતી મળી રહી છે. કોંગ્રેસ પાર્ટીના નેતા રાહુલ ગાંધી ઉપર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા કરાયેલ ટિપ્પણીને લઈને છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા Gujarat વિધાનસભાના પૂર્વ વિપક્ષ નેતા સુખરામભાઈ રાઠવાની આગેવાનીમાં છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે ભાજપના નેતાઓ વિરુદ્ધ અરજી કરવા માટે પહોંચ્યા હતા. આ અંગે કોંગ્રેસના પૂર્વ વિપક્ષ નેતા સુખરામભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે રાહુલ ગાંધી ઉપર કરેલ ભાષાનો ઉપયોગ ના થઈ શકે, પરંતુ જનતા પાર્ટીના નેતાઓ દ્વારા આ રીતે ઉપયોગ કર્યો છે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આવા શબ્દો વાપરીને કોંગ્રેસને બદનામ કરવાનું કામ કર્યું છે.
જિલ્લા કોંગ્રેસ સમિતિ છોટાઉદેપુરના અમારા કાર્યકારી પ્રમુખશ્રીઓ જગાભાઈ, શશિકાંતભાઈ, અમારા માર્ગદર્શક અને અર્જુનભાઈ રાઠવા, મહિલા કોંગ્રેસના મહામંત્રી Gujarat સરકાર, એસસી સેલના પ્રમુખ ભાઈ શ્રી નામ ભૂલી ગયો કાંતિભાઈ, છોટાઉદેપુર નગરના પ્રમુખ શ્રી રડિયાભાઈ, જિલ્લા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ નંદુભાઈ, કવાંટ તાલુકા કોંગ્રેસના પ્રમુખ શ્રી, બોડેલી કોંગ્રેસ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી, અમારા બક્ષીસના પ્રમુખ નવા નિમાયેલા, આ બધા ભેગા થઈને આજે મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ કરી છે. ફરિયાદનો સાર એ છે કે રાહુલ ગાંધી ઉપર ભારતીય જનતા પક્ષના વરિષ્ઠો, ધારાસભ્યો, માજી ધારાસભ્યો અને મંત્રી જેવા પદ ધરાવતા, જેને એ ભાષાનો ઉપયોગ ના થઈ શકે એવા શબ્દો વાપરીને કોંગ્રેસને બદનામ કરવાનું. ગામડામાં, શહેરમાં કોંગ્રેસ હવે આળસ મરડીને ઊભી થઈ છે, એ જાગૃત કરવાનું કામ રાહુલજીએ કર્યું છે. ત્યારે આ ઘાંઘી થયેલી ભારતીય જનતા પક્ષ પક્ષના કાર્યકરો રાહુલજીને ફોટા પાડવા, કોંગ્રેસને ડેમેજ કરવા માટેનું આ પગલું લીધું છે. આવા શબ્દો કોઈ પણ સંજોગો વાપરી શકાય નહીં. એમની સામે એફઆઈઆર સરકાર જાતે નોંધ કરી કરવી જોઈએ. મેવાણીજી અમારા ધારાસભ્યને આસામ તરફની પોલીસે આવીને લઈ ગયા ત્યારે ખબર પડી કે મેવાણી સામે ફરિયાદ દાખલ થઈ છે. ક્યાં Gujarat ને ક્યાં આસામ. ત્યારે આ જે ફરિયાદ થઈ છે એ રાહુલજીની સામે અમે પણ આ ભારતીય જનતા પક્ષના કાર્યકરો સામે ફરિયાદ નોંધાવવા માંગીએ છીએ કે આ દેશમાં કાયદોની વ્યવસ્થા જેવું છે કે નહીં. આ ફરજ સરકારની છે અને સરકારે સો મોટો દાખલ કરવું જોઈએ. ત્યારે ભાજપ જાતે જ આ દેશમાં ગરબડ કરવા માટે દેશની પ્રજાને સાંત્વન આપવાને બદલે અકળામણ ઊભી થાય અને એ કંઈક ને કંઈક ગુમસુદા બને એવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે. ત્યારે હવે આ કોંગ્રેસ દરેક જગ્યાએ દરેક જિલ્લા કક્ષાએ ફરિયાદ નોંધાવવાનું શરૂ થયું છે. હું માનું છું કે આ ભારતીય જનતા પક્ષ સામે ચૂંટણીઓ આવી રહી છે. મહારાષ્ટ્ર, હરિયાણા, કાશ્મીર કાશ્મીર અને હરિયાણામાં તો ચાલુ થઈ ગયું. મહારાષ્ટ્ર Gujarat ની નજીક છે અને Gujarat ના ઘણા બધા સંબંધો મહારાષ્ટ્ર સાથે રહેલા છે, પાડોશી ગામડાના કાર્યકરોના સંબંધો પણ રહેલા છે. ત્યારે Gujarat ને, Gujarat ના કાર્યકરોને હિંમત તોડવા માટેનું આ પગલું ભારતીય જનતા પક્ષના વહીવટકર્તાઓ લઈ રહ્યા છે એવી મારી ચોક્કસ ફરિયાદ છે. સરકારે રાહુલ ગાંધી સામે જેણે જેણે નિવેદન કર્યા છે તેઓની સામે ફરિયાદ દાખલ કરવી જોઈએ ચોક્કસ, નહીં તો મોટી સંખ્યામાં દરેક જિલ્લા કક્ષાએ રેલીઓ કાઢીને આ સરકારની સામે આંદોલન કરવાની અમને ફરજ પડશે.
અને આ ખાસ આજે અમે પોલીસમાં અને પાછલા દિવસોમાં કલેક્ટર સાહેબને અમે વાત કરી હતી કે છોટાઉદેપુર જિલ્લાના તાલુકાના ગામડાઓમાં જે ચોરીની અફવા જે ફેલાઈ રહી છે, એમાં ચોરી પણ થોડી હોઈ શકે અને અફવાના કારણે પણ ચોરી થાય. આ જે માહોલ બન્યો છે એ માહોલ ખાસ કરીને આ જે નેશનલ હાઈવે છપ્પનનો પુલ તૂટ્યો, ડાયવર્ઝન ધોવાઈ ગયું, ત્યાર પછી આ અફવા ચાલુ થઈ છે. એટલા માટે બહુ સ્પષ્ટ છે કે સરકારના અણઘડ વહીવટના કારણે ડાયવર્ઝન ધોવાઈ ગયું, પૈસાનો વેડફાટ થયો, એ છુપાવવા માટે અને કોંગ્રેસ પાર્ટીએ સુખરામભાઈના નેતૃત્વમાં જે અસંખ્ય મતલબ પાંચ દસ હજાર સાયકલો બહાર લાયા, જે અહીંની કન્યાઓને આપવાની હતી સાયકલો બહાર લાયા, એ એના વિશે સરકારે કોઈ કામ નથી કર્યું. ગરીબ કલ્યાણ મેળાના સાધનો બે હજાર એકવીસ અત્યાર સુધીના એ અમે રાસલીની સ્કૂલમાંથી પકડ્યા. તો આ બધી જે ઘટનાઓ બની છે એ સિવાય નલ સે જલ ફેલ ગયું, નકલી કચેરી કૌભાંડ પચાસ કરોડ જેટલું કૌભાંડ થયું. આ બધા જે કૌભાંડોથી લોકોમાં અસંતોષ ઊભો થયો છે અને આ સ્થિતિમાં ભાજપના નેતાઓ, એ ધારાસભ્ય હોય કે એના પોતે મજબૂત માનતા પોતાના એવા સાંસદ હોય, એ લોકો પાસે જઈ શકતા નથી. દરેક જગ્યાએ પ્રશ્નો છે, તો પ્રશ્નોથી લોકોના ધ્યાન ડાયવર્ટ કરવા માટે અમને બિલકુલ શંકા છે કે આ ભાજપ પ્રેરિત આ પ્રકારની અફવા ફેલાવવામાં આવે છે અને આવી અફવા હોય તો આ પ્રકારની માનસિકતાવાળા લોકો ખરેખર ચોરી પણ કરે. આ આ એક કાવતરું કરવામાં આવી રહ્યું છે, અમને બિલકુલ શંકા છે. અમાને અમારી માંગણી છે કે પોલીસ આની પૂરી તપાસ કરે અને અફવા ફેલાવનારાઓ પણ એક્શન લે અને જે કંઈ ચોરી કરતા હોય આમની અફવાના કારણે એના પર પણ પગલાં લે અને લોકોને પૂરેપૂરી સુરક્ષા આપે, એ અમારી માંગણી છે. જેમ સુખરામભાઈ રાઠોડ સાહેબે કીધું કે લોકોની જે બંદૂકો પોલીસ સ્ટેશનમાં સડે છે એ લોકોની બંદૂકો એમણે રિન્યુ કરીને, એના લાયસન્સ રિન્યુ કરીને પાછી આપવી જોઈએ. કોઈ વ્યક્તિ પોતે સક્ષમ ના હોય તો એના વારસદારને એ બંદૂક આપવી જોઈએ, જેથી લોકો પોતાની સુરક્ષા કરી શકે. આ અમારી માંગણી અમે કલેક્ટર સાહેબને પણ કરી છે અને પોલીસને પણ આજે મારે વાત કરી.
છોટાઉદેપુર જિલ્લા જિલ્લાની અંદર જે રીતે રોડ રસ્તાની હાલત ખસ્તા બની છે અને એને લઈને શું કહેશો?
છોટાઉદેપુરના જે મેઇન રસ્તાઓ રોડ ઉપર, આજુબાજુના રોડો ઉપર જ્યાં જુઓ ત્યાં જે રસ્તા, રોડ રસ્તા જે ભાજપના નેતાઓએ ચૂંટણી પહેલાં જે ખાતમુહૂર્ત કર્યા હતા, ઉદ્ઘાટનો કર્યા હતા, એ ચોમાસામાં તૂટી ગયા છે દરેક રસ્તા. તો આ પ્રકારની હાલત જે થઈ છે, ભાજપે આ રસ્તા બનાવવામાં એમના જે નેતાઓ, એમના જે સરકારી કર્મચારીઓ એમાં કૌભાંડ કર્યા છે, હલકી કક્ષાના રસ્તાઓ બનાવ્યા છે એટલે માટે તૂટી ગયા છે.